ખેડૂત મિત્રો, શું તમે ઉનાળુ શાકભાજીનું વાવેતર કર્યું છે? કેવા શાકભાજી બનાવ્યા છે કે ભાઈ રીંગણી, દૂધી, તુરિયા, કારેલા, ગલકા, મરચી, ટમેટી, ભીંડો, કોબી, ફુલાવર, ગુવાર, ચોળી, પાપડી, ઓળાની શીંગ કે કેળાનો રોપ નાખ્યો હોય, કેળા સોંપી દીધી હોય, નાની નાની કેળ હોય એ હોય કે હરગવો કર્યો હોય, બરોબર? હવે આ બધાની માલિપા ગરમી લાગતી હોય, ગરમીના હિસાબે વધતા ન હોય, પીળા પડી ગયા હોય, ઠોઠડાઈ ગયા હોય, ઠરડાઈ ગયા હોય અને નવી કોળ ન આવતી હોય, નવી કુણપ ન આવતી હોય, તો આના માટે શું કરવું જોઈએ? તો આના માટે તમારે બહુ વ્યવસ્થિત રીતે એવો ખોરાક આપવો જોઈએ, જેથી કરીને છોડને બધી પ્રકારનો તત્વો મળી રહે અને સાથે સાથે ફાઇટોટોનિક ઇફેક્ટ એટલે કે ગ્રોથ કરીએ કે પીળાશ મટાવી શકે અને નવી કોળ પણ આવી શકે અને નવી ડાળીઓ પણ ફૂટે. તો હવે આને માટે તમે કઈ દવાનો ઉપયોગ કરી શકો, બરોબર? તો સો ટકા પરિણામ આપે એવું સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું સારિકા. સારિકા જ હુકામ, બીજી કંપનીની દવા શું કામની? સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું સારિકા શું કામ? કારણ કે આની અંદર આપણે જે ખાવા માટે તત્વો જોવે છે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેનિબ્લોડમ, જેમ ઘી, દૂધ, ગોળ, છાશ, આથણો, રોટલો, પાપડ, ભાખરી, આ બધી વસ્તુ છે ને એ બધી વસ્તુ આની અંદર મળી રહેશે. Boron, copper, calcium, iron, phosphorus, molybdenum, manganese, magnesium, nitrogen, sodium, બરોબર, ફોસ્ફરસ, પીએચ, આ બધી વસ્તુ ખોરાક એકી સાથે તમને આમની માલિપા મળી રહેશે. અને વધારાની ફાઇટોટોનિક ઇફેક્ટ માટે સુમિટોમો કેમિકલ જાપાનનું જીબ્રાલિક એસિડ ચાલીસ ટકા, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો વનની ભલામણ નથી કરતો હું, સીધું ચાલીસ ટકા જીબ્રેલિક એસિડની ભલામણ કરું છું. સાડા બાર ગ્રામના દસ પંપ કરવાના છે અને પંપે પચાસ એમએલ લેખે તમારે સારિકા નાખવાનું છે અને નાખીને ચોવીસ કલાકની માલિપા ના તમારે ફરક જોઈ લેવાનો. તમને એમાં બંનેમાં ફરક બતાશે, બતાશે ને બતાશે. આ ગેરેન્ટેડ પ્રોડક્ટ છે. શું કામ? કારણ કે તમે સારી કંપનીની પ્રોડક્ટ નાખો છો, પૂરા માપથી નાખો છો, તો તમારે એમાં માનો કે બે વીઘાનું કર્યું હોય, બરોબર, અથવા બે એકરનું કર્યું હોય, તો તમારે એમાં પાંચ કેરા બાકી રાખવાના, તો તમને ખબર પડે કે ચોવીસ કલાકની માલિપા આમાં કેટલો ફરક પડ્યો છે, બરોબર? જ્યારે તમે આ બંને દવા નાખો ત્યારે ખાસ ખેડૂત મિત્રો એટલું યાદ રાખવાનું છે કે પાણી અને ભેજ પૂરતો હોવો જોઈએ, કારણ કે ખોરાક તમે તમે જ્યારે એને આપો છો ત્યારે પાણી પણ સાથે જોવે છે. જેમ આપણે જમીન અને ઊભા થઈને પાણી પીએ, કોઈ ઘૂંટડો પીવે, કોઈ મારી જેવા આખા બે ગ્લાસ પી જાય, તો પાણીની પણ એને જરૂરિયાત રહેતી હોય છે. એટલા માટે ફાઇટોટોનિક ઇફેક્ટ માટે તમે સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોઝીબ આપો અને એના સારા ખોરાક માટે, સારા પોષણ માટે અને સારા ઉત્પાદન માટે તમારા પાકને પીળો ન પડવા દેવો હોય અને સારું ઉત્પાદન આપે એના માટે તમારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું સારિકા, આ બંને વસ્તુ છાંટવાની છે કોમ્બાઈનમાં, કોમ્બિનેશનમાં, બરોબર છે? જે ખેડૂત મિત્રોને ફાલે અવસ્થાએ આવી ગયો હોય, ભીંડો હોય, ગુવાર હોય, ચોળી હોય, રીંગણી હોય, બરાબર છે, તો તમે એમાં સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ફલમગ્રો આવે છે એ ફલમગ્રો પણ તમે આપી શકો છો. અને એ ફલમગ્રોને પણ તમારે કેવી રીતે નાખવાનું છે કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમગ્રો પચીસ એમએલ લખે અને પચાસ એમએલ લખે સારિકા, આ બંને દવા જો તમે મિક્સ કરીને આપો તો તમારા કોઈ પણ શાકભાજીના પાકમાં અને ફળ ફળાદીના પાકમાં પણ તમને સારું એવું ઉત્પાદન મળશે. ખાસ કરીને મિત્રો, સારી દવા, સારી કંપનીની દવા, સારા કોમ્બિનેશનમાં અને સમજીને નાખવાનું છે. તમે આ નાખવા તમે ના પછી પાંચ દી પછી મને કહેજો એમ નહીં. આની અંદર શું ટેકનિકલ આવે છે, શું ટકાવારી આવે છે અને શું આ કામ આપશે એ સમજી વિચારીને જ તમારે ખર્ચો કરવાનો રહેશે, બરાબર છે. આવી આવી માહિતી માટે યુટ્યુબ ચેનલમાં જોડાઈ રહ્યો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં હોય તો અમારા પેજને અવશ્ય ફોલો કરી લેજો. આપણે ખેતીને સો ટકા નવા ટ્રેન્ડ ઉપર લઈ જવાની છે, કારણ કે આપણને ઉત્પાદન જ અતિ આવશ્યક છે. આ બંને વસ્તુ તમારે ઓર્ગેનિક આવશે સો એ સો ટકા, એટલે તમારે ઓર્ગેનિક રીતે તમે ઉપયોગ કરી શકો છો, બરોબર છે. અને આવા વીડિયો માટે અમારી ચેનલને સાથે જોડાઈ જજો. રામ રામ, જય જવાન, જય કિસાન.